નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના તાલુકાના મંડલવા ગામના ડમ્મર ફળિયામાં સતત વરસાદને કારણે મુખ્ય રસ્તો તૂટી ગયો છે, જેના કારણે ગામના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો. ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે આ તૂટેલો માર્ગ દુર્ઘટનાને આમંત્રણ આપે તેવી સ્થિતિ ઊભી કરી રહ્યો છે. સત્તાવાળાઓએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલું ન લેવામાં આવતા ગ્રામજનોને અંતે પોતે જ કામગીરી શરૂ કરવી પડી. લોકો એકતાની સુંદરતા મિસાલ પેશ કરવા ફાવડા પાવડા લઈ રસ્તા પર માટી અને પથ્થર ભરી તાત્કાલિક વાહન વ્યવહાર યોગ્ય બનાવવાનો પ્રયાસ કર્યો.
સ્ટાર્ટ.
આજ આજ રોજ છોટાઉદેપુર તાલુકાના મંડલવા ગામના ડામર ફળિયામાં બે હજાર પાંચની અંદર આરસીસી રોડ બન્યો હતો, તે તૂટી ગયો, રસ્તો તૂટી ગયો હતો અને સરપંચશ્રીને વારંવાર જાણ કરવા છતાં રસ્તો બનાવવામાં આવતો નથી. અહીંયા લોકોને, ફળિયાના તેમજ ગામના લોકોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે, કીચડ. અને આજ આજ રોજ અમે જાત મહેનત કરીને રસ્તાની અંદર પેલું માટી કાઢું, માટી ફૂટણ પૂરણ કરાવી.
શું નામ તમારું?
મારું નામ રાઠવા ભરતભાઈ ઈશ્વરભાઈ.